સાબરકાંઠા જિલ્લામાં પોલીસ દ્વારા 5 કિલોમીટર મેરેથોન દોડ યોજવામાં આવી, જેમાં 1500 જેટલા દોડવીરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. 900 યુવાનો સહિત શહેરીજનો અને પોલીસ પરિવારના અધિકારીઓ, કર્મચારીઓ દોડમાં ભાગ લીધો. સાબરકાંઠા પોલીસ દ્વારા આયોજિત મેરેથોન દોડમાં 900 જેટલા યુવાનો તેમજ પોલીસ પરિવાર અને શહેરીજનો સહિત મોટી સંખ્યામાં જોડાયા. આ મેરેથોન દોડની શરૂઆત હિંમતનગર એસપી કચેરી પોલીસ ગ્રાઉન્ડથી શરૂ કરવામાં આવી. શહેરના મહાવીર સર્કલ, છાપરિયા ચાર રસ્તા તેમજ કેનાલ ફ્રન્ટ થઈ પરત એસપી ઓફિસ સામે આવેલ કમ્પાઉન્ડમાં પૂર્ણ કરવામાં આવી હતી.
આજે 25 તારીખના રોજ સાબરકાંઠા પોલીસ દ્વારા Run for Traffic Awareness, Say No to Drug અને રન ફોર લાઈફની થીમના આધારે એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1500 જેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને 900 જેટલા લોકોએ ભાગ લીધો હતો. 5 કિલોમીટરની આ મેરેથોન રનમાં હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. અમે આજનું જે થીમ છે એના આધારે જે ડ્રગ્સની માટેની અવેરનેસ છે એ ક્રિએટ કરવા માગીએ છીએ, ટ્રાફિક માટેની જે એક અવેરનેસ છે એ પણ લોકોમાં ક્રિએટ કરવા માગીએ છીએ અને હેલ્થ માટે રનિંગ, જે પણ પ્રકારની એક્ટિવિટી છે, શારીરિક પ્રવૃત્તિ બધી, એના લોકોમાં અવેરનેસ આવે એની માટેનું આજનું આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલ હતું.
આજના ઇવેન્ટમાં ઘણી ખૂબ સરસ આયોજન હતું અને સવારથી ઘણા બધા બધા માણસો અહીંયા આવીને વોર્મઅપ અને બધું વોર્મઅપ કરીને રનિંગ માટે બધા ફિટ તૈયાર થઈ ગયા અને જ્યાંથી આ બધું આયોજન સારું હતું ત્યાંથી બધા સારી રીતે રનિંગ પૂર્ણ કરી અને તેથી જે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવે એને સારું ઇનામ, ફર્સ્ટ નંબર પર સાયકલ અને બીજો અને ત્રીજા નંબર ઉપર બેગ આપ્યું ઇનામમાં. એથી અમને અને રનિંગ કરવાની અને બધું રનિંગ કરવામાં મજા આવી અને સારું આયોજન હતું.
શું નામ આપનું?
ખરડી રાહુલ કુમાર કાજીભાઈ, ગામ ઇટાવડી.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.